ગામમાં પણ દરિયો છે મિત્રો, પણ ત્યાં કેમ કે કોઈ જાતું નથી, ત્યાં કેમ કે જંગલ જેવું છે અને અમારે જવાનું છે એના બાજુના ગામમાં, કેમ કે ત્યાં બધા પબ્લિકને બધી ફરવા આવતી હોય એટલે. દરિયા એવા છે ને, કૃષ્ણા કહે છે કે મને તો તડકો લાગે છે. તો જો મિત્રો, આવા નાના નાના છે, આ શું છે એ તો મને ખબર નથી. જો મિત્રો, જો આ કરે મિત્રો, કૃષ્ણા છે ને રેતીમાં હાલી નથી. જો સાડા છ સાત વાગી ગયા છે મિત્રો, ને હવે કૃષ્ણા કહે છે કે હલો હવે કે ઘરે વયા જઈએ. તો મિત્રો હવે ઘરે જઈએ. તો એક મહાકાળી માનું મંદિર છે, એ હું તમને બતાવે, પણ મિત્રો અમે ઘરેથી જ મોડા. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો, મજામાં? તો મિત્રો નાઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને, કેમ કે કાલના મિત્રો અમે આવ્યા છે કૃષ્ણના ઘરે, કેમ કે દિવાળીમાં નહોતા આવ્યા એટલે દિવાળી પછી આવ્યા છે. તો મિત્રો કાલની કૃષ્ણા કહે છે કે આપણે જવાનું છે દરિયે ફરવા. તો મિત્રો દરિયો છે અહીંયા બાજુના ગામમાં જ, તો ત્યાં અમારે ફરવા જવાનું છે. તો કૃષ્ણાના ગામમાં પણ દરિયો છે મિત્રો, પણ ત્યાં કેમ કે કોઈ જાતું નથી, ત્યાં કેમ કે જંગલ જેવું છે અને અમારે જવાનું છે એના બાજુના ગામમાં, કેમ કે ત્યાં બધા પબ્લિકને બધી ફરવા આવતી હોય એટલે ત્યાં જવાય. હમણાં કૃષ્ણા તૈયાર થાય છે, કૃષ્ણા તૈયાર થઈ જાય પછી જઈએ છે દરિયે ને તમને બતાવીએ છે દરિયો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો દરિયામાં આવી ગયા છે ને મિત્રો, જો હું તમને દરિયો બતાવું છું કે દરિયો આદરીનો કેવો છે. તો જો મિત્રો આ છે દરિયો આદરીનો. ને મિત્રો દરિયા એવા છે ને, કૃષ્ણા કહે છે કે મને તો તડકો લાગે છે. તો કૃષ્ણા અહીંયા કંઈક જોઈ ગઈ છે કે મને મને બતાવે છે કે આ શું છે. તો જો મિત્રો હું તમને બતાવું છું કે કૃષ્ણા મને શું બતાવતી હતી. તો જો મિત્રો આવા નાના નાના છે, આ શું છે એ તો મને ખબર નથી. તમને મિત્રો ખબર હોય તો કમેન્ટ કરજો. જો કેટલા બધી મિત્રો અહીંયા દરિયે ઈ છે. ને મિત્રો અહીંયા છે ને દરિયે રેતી નથી, કેમ કે અહીંયા છે ને ભાઠા જ છે, એટલે હાલવામાં છે ને મિત્રો ધ્યાન રાખવું પડે છે. ને જો કૃષ્ણ હાલે છે એટલે આમાં છે ને મિત્રો ધ્યાન રાખીને હાલવાનું, કેમ કે અહીંયા રેતી છે નહીં ને ભાઠા જ છે. ને મિત્રો અહીંયા છે ને કણેસલો છે, હું તમને કણેસલો બતાવું. જો મિત્રો અહીંયા છે ને કણેસલો છે, એ જીવતો છે, આગળ બારોબાર હતો ને અમે આવ્યા ને તો એ મિત્રો અંદર વયો ગયો છે. જો મિત્રો હું છે ને કણેસલો બહાર કાઢીને તમને બતાવું છું. અંદર વયો ગયો છે. અલગ પ્રકારનું જ કંઈક છે, હું તમને એ બતાવું છું. નાને મિત્રો લાકડી અડાડીને એટલે હાવ નાનું થઈ જાય છે ને પાછું એ મોટું થઈ જાય છે. જો હવે શું છે એ તો અમને ખબર નથી મિત્રો, તમને ખબર હોય તો કમેન્ટ.
ને મિત્રો અહીંયા છે ને નીકળ્યા ભાઠા જ છે, એટલે આપણે દરિયામાં જવાય નહીં, કેમ કે રેતી હોય ને તો દરિયામાં જવાય, ભાઠામાં દરિયામાં જવાય નહીં. ને મિત્રો જો અહીંયા છે ને આ લીલું લીલું કંઈક છે, આ કૃષ્ણા કહે કે સેવાર છે ને હું કહું સેવાર નથી. હવે તમે કમેન્ટ કરજો છો કે શું છે એ. મિત્રો અમે આમ જતા હતા આમ આગળ ને ગણેશલો જોયો છે મિત્રો કૃષ્ણાએ, તો એ મને ગણેશલો બતાવતા હતા. તો જો મિત્રો જો આ ગણેશ.
જો હમણાં વાંધે.
તો મિત્રો એ અમને જોઈને ભાગતો હતો, હું કહું ભાગમાં અમે કંઈ કહીશું નહીં તને એ કે.
જોઉં છું, જોઉં છું.
તો મિત્રો કૃષ્ણા છે ને રેતીમાં હાલી નથી જો,
આમાં પગ ઓલા કાંઈ
એ કે હલાતુંય નથી. કૃષ્ણા મિત્રો રેતીમાં હાલી હાલીને થાકી ગઈ છે, એટલે ઘડીક અમે પોરો ખાવા બેઠા છે. ને મિત્રો અમે દરિયે આવ્યા હતા ને ત્યારે કોઈ પબ્લિક જ નહોતું, ને અત્યારે જો કેટલી પબ્લિક આવી ગઈ. જો આ બધા આવી ગયા છે મિત્રો, ને અમે આવ્યા ને ત્યારે કોઈ પબ્લિક જ નહોતું. તો મિત્રો કેવો ઠંડો ઠંડો પવન આવે છે ને એટલે અમે છે ને અહીંયા ઘડીક પોરો ખાવા બેઠા છે.
જોઈ બે
હમ
ઓલું કંઈક મોટું લાગે બાપા, ઓલાથી ફાસ્ટ હાલે.
ને મિત્રો દરિયાનો વ્યૂ તો જો કેવો મસ્ત આવે છે.
ઓલું જો, આના કરતા કંઈક મોટું છે, જો એને મોર થઈ ગયું.
ને સનસેટનો મિત્રો ટાઈમ થઈ ગયો છે, પણ એ તો હું તમને નહીં બતાવી શકું, કેમ કે મોડું થઈ જાય છે એટલે નહીં બતાવી શકું. તો સાડા છ સાત વાગી ગયા છે મિત્રો, ને હવે કૃષ્ણા કહે છે કે હલો હવે કે ઘરે વયા જઈએ. તો મિત્રો હવે ઘરે જઈએ. તો મિત્રો ધીમે ધીમે અંધારું થવા માંડ્યું છે ને હવે અમે જઈએ છે ઘરે. તો અમે આવ્યા હતા બપોર પછી ચાર સાડા ચાર થઈ ગયા છે. ને અહીંયા મિત્રો એક મહાકાળી માનું મંદિર છે, એ હું તમને બતાવે, પણ મિત્રો અમે ઘરેથી જ મોડા આવ્યા છે, એ તમને આ વ્લોગમાં તો નહીં બતાવી શકું, પણ હું બીજા વ્લોગમાં તમને બતાવવાની કોશિશ કરી ને તમને પણ મિત્રો મહાકાળી માના દર્શન કરાવી. ને મિત્રો હવે અમે જઈએ છે ઘરે. તો ફાઇનલી મિત્રો ઘરે પૂગી ગયા છે ને હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો આશા છે કે વ્લોગ ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ને મળીએ પાછા નવા વ્લોગ સાથે. તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને મળીએ પાછા નવા વ્લોગ સાથે. તો બાય બાય.